મેમ, આટલા બધા લહેંગા લાગેલા છે, આમાં કેટલું પ્રોફિટ થાય?
હા સર. અરે સર, આમાં 100% પ્રોફિટ થશે.
હું વાત કરો?
અને હા સર, સાચું જ કહું છું. અને આ બધા લહેંગા છે બ્રાઇડલના લહેંગા. અરે સર, તમને હમણાં ખ્યાલ છે કે નહીં, હમણાં તો સીઝન છે લગ્ન વ્યવહારની. લગ્ન વ્યવહારના અંદર આ લહેંગા તો ચના મમરાને જેમ વેચાવાના છે અને 100 શું, તમે 200% પણ માર્જિન કાઢી શકશો. અને લહેંગા કયા છે, કયા ટાઈપથી તમને વેચવાના છે, જોવા માંગતા હોય તો ન કરતા વિડીયોને સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે જોવાના છે બ્રાઇડલ લહેંગાના કોન્સેપ્ટ, કારણ કે તમને બધાને ખ્યાલ છે કે હમણાં જે સિઝન છે ને તે લગ્ન વ્યવહારની સિઝન છે અને લગ્ન વ્યવહારની સિઝનના અંદર સ્પેશિયલી લોકો સાઇડર અને બ્રાઇડલના લહેંગાના કલેક્શન વધુ પરચેસ કરતા હોય છે. અને જો એના અંદર તમે જો 100% નફો કાઢવો હોય ને તો ભાઈ, આ વિડીયો તમારા માટે રહેવાનો છે, કારણ કે તમે જોયું કે બ્રાઇડલ લહેંગાના અંદર 100-200% જેટલો નફો તમે ઇઝીલી કાઢી શકો ચપટી વગાડતા. એ પણ તમે કોઈ પણ સિટીના અંદર હો, કોઈ પણ લોકેશન તમારી હોય લોકેટેડ, એના અંદર પણ તમે 100% જેટલો તો નફો આરામથી કાઢી શકશો, કારણ કે આપણા પાસે લહેંગાના કલેક્શન જ એવા છે. બાકી પ્રાઇસની વાત કરું તો અહીંયા તમને 699થી લહેંગાના કલેક્શન જોવા મળી જશે. જેમ કે આ કલેક્શન તમે જોઈ શકો છો, સરસ મજાનું રાની કલર, 11,000 વેલ્વેટ મટીરિયલ હશે. રાની કલરના ઉપર તમને સ્ટોન વર્ક જોવા મળી જશે. દામન પેટર્ન પણ એની એકદમ અમેઝિંગ રહેવાનું છે. નેક્સ્ટ આર્ટિકલ હું તમને બતાવીશ રેડ કલર, બરાબર છે? હવે રેડ કલર વિના તો લગ્ન વ્યવહાર તો અધૂરો જ છે મિત્રો. તો રેડ કલરના અંદર પણ જોવા મળી જશે. કંઈક ફેન્સી કલર વેરાયટી જોઈતી હોય તો આ કલર વેરાયટી ખાસ કરીને તમારા માટે રહેવાની છે. એઝ you can see, અહીંયા તમને વેરાયટીઝ ડિફરન્ટ કાઇન્ડ ઓફ મળી જશે. અને મિત્રો, હું એ તમને કીધું કે જેમ કે B2B બિઝનેસનો કોન્સેપ્ટ છે, રાઈટ? તમને અહીંયા બિઝનેસ ટુ બિઝનેસ જોવા મળશે. કંઈક સિંગલ પીસ આપણે નથી આપતા. હા, પણ જો તમે બ્રાઇડલ લહેંગો 6 કે 7 હજારના ઉપરનો પરચેસ કરો છો તો એ તમે સિંગલ પીસ પરચેસ કરી શકશો અને એ રેન્ટ પરથી પણ તમે આપી શકશો આગળ. તમે જોયું હશે કે બ્રાઇડલ લહેંગાનું રેન્ટ જ 30-40 હજાર હોય છે અને 30-40 હજારના અંદર તો તમે સરસ મજાનો લહેંગો જોવા મળી જશે. અને એ તમને જો સેલિંગ પ્રાઇસની વાત કરું ને તો આરામથી તમે લાખ 1.5 લાખ લગીને સેલ કરી શકશો, કારણ કે લહેંગાના કલેક્શન તમને એ ટાઈપના જોવા મળી જશે. મોરપીચ કલરનો જોઈએ છે, રેડ કલરનો જોઈએ છે, મરહૂન કલરનો જોઈએ છે, દરેક કલર વેરાયટીઝના અંદર આપણા પાસે લહેંગાના કલેક્શન જોવા મળી જશે. અને સાથે સાથે કંઈક તમે હેન્ડવર્કની વેરાયટી જોઈતી હોય ને તો આ વેરાયટી ખાસ કરીને મિત્રો તમારા માટે રહેવાની છે. જોઈ શકો છો, બહુ જ ફાઇન હેકથી હેન્ડવર્કની વેરાયટી છે. મરૂન કલરનો આખો લહેંગો છે, જ્યાં તમે દામન પેટર્ન જોઈ શકો છો કે આખું ખાટલી વર્ક આપ્યું છે દામન પેટર્નના ઉપર પણ અને આખા લહેંગા ઉપર ડિસેન્ટ નાની નાની ફૂનકીઓ આપી છે, ફૂલ્સ આપણે કહી શકીએ, જે બહુ જ વધારે ફાઇન લાગે છે, લુકને ઇન્હેન્સ કરે છે. બાકી જો સ્ટોકની વાત કરું તો મિત્રો, આપણા પાસે ખજાનો જોવા મળી જશે. એકવાર હું તમને આખો સ્ટોક બતાવવા માંગુ છું કે તમને આટલો બધો જે છે સ્ટોક જોવા મળી જવાનો છે. આ બધો સ્ટોક આપણો બ્રાઇડલ લહેંગાનો જ રહેવાનો છે. Bridal Lehenga પણ આપણા પાસે છે અને સાઇડર લહેંગાની પણ હું તમને એકવાર ઝલક બતાવવા માંગીશ કે આપણા પાસે સાઇડર લહેંગાના કલેક્શન કેવા છે. તો આ તમે સેક્શન જોઈ શકો છો કે આ આખો તમને સાઇડર લહેંગાનો સેક્શન જોવા મળી જશે. આ ટાઈપના સાઇડર લહેંગાના બંચ હોય છે. એક જ બંચના અંદર સેમ ડિઝાઇનના અંદર ડિફરન્ટ કલર વેરાયટીઝ હોય છે. એકવાર હું તમને સેમ્પલ પણ બતાવી દઉં સાઇડર્સ લહેંગાનું પણ, તો તમને આઈડિયા આવી જાય. આના અંદર પણ તમે ઇઝીલી જે છે 150% જેટલો તો નફો આરામથી કાઢી શકશો, 100% તો એકદમ આરામથી કાઢી શકશો કોઈ પણ લહેંગાના અંદર. તો તમે જોઈ શકો છો, આ ટાઈપના તમને લહેંગાના કલેક્શન જોવા મળી જવાના છે. બનારસી કોન્સેપ્ટ જોઈતું હોય તો આપણા પાસે બનારસી કોન્સેપ્ટનો પણ લહેંગો કલેક્શન અવેલેબલ છે, જેનો તમે કલર જોઈ શકો છો. એકવાર હું આનો તમને ઘેરો બતાવવા માંગુ છું. Just look at this. અને એક વસ્તુ તમને નોટિસ કરી કે હું તમને રેન્ડમલી કલેક્શન બતાવું છું, રેન્ડમ કલેક્શન ઉચકીને બતાવું છું અને એ પણ એકદમ અમેઝિંગ પરફેક્ટ હોય છે, કારણ કે આપણા ત્યાં બધા જ કલેક્શન એકદમ હોટ સેલિંગ છે, એટલે કે દુકાનના અંદર મૂકતા જ સેલ થઈ જશે એ ટાઈપના કલેક્શન છે. બાકી તમને કેટલોગ પીસીસ જોઈતા હોય લહેંગાના અંદર, એ પણ આપણા પાસે જોવા મળી જવાના છે. અને જો તમને પણ દુકાનના અંદર લહેંગાના કલેક્શનના અંદર 100%, 200% જેટલું માર્જિન મૂકીને નફો કરવો છે, વધારેમાં વધારે નફો કરવો છે, તો અહીંયાથી લહેંગા જરૂરથી પરચેસ કરજો. અહીંયા તમને મેન્યુફેક્ચરિંગ રેટના અંદર લહેંગાના કલેક્શન મળી જશે. અને મિત્રો, અજમેરા ફેશન કંઈક નાની ફર્મ નથી, બધાથી મોટી બ્રાન્ડ છે આખા ગુજરાતના અંદર, જેના 120થી પણ પ્લસ આઉટલેટ ખુલી ગયા છે અને હજી પણ પાઇપલાઇનના અંદર છે. ક્યાં? ફ્રેન્ચાઇઝીના અજમેરા ટ્રેન્ડ્સ કરીને ફ્રેન્ચાઇઝી પણ જોવા મળી જશે. અને જો તમને ફ્રેન્ચાઇઝી પણ લેવી હોય તો તમે ઇઝીલી લઈ શકશો. અને બાકી કલેક્શનની વાત કરી લઈએ તો અહીંયા તમને લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેરના તમામ ટાઈપના કલેક્શન મળી જશે. ઓલ અરાઉન્ડ જો તમને ફેમિલી શોરૂમ કરવી હોય તો તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન છે, વન સ્ટોપ ડેસ્ટિનેશન છે. તો રાહ શાની જુઓ છો? જલ્દીથી આવો. મોસ્ટ welcome કરે છે અજમેરા ફેશન તમારું, જો તમને વેપાર ચાલુ કરવો હોય તો, એ પણ 25થી 30 હજારના અંદર. તો મિત્રો, આ તો આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.